કર્ણાટક ભારતનું એક સુંદર રાજ્ય છે. તે તેની વિવિધ સંસ્કૃતિ, સમૃદ્ધ ઇતિહાસ અને લેન્ડસ્કેપ્સ માટે જાણીતું છે. ભલે તમને ઇતિહાસ, પ્રકૃતિ અથવા સંસ્કૃતિમાં રસ હોય, કર્ણાટક દરેક પ્રવાસી માટે કંઈક ઓફર કરે છે. કર્ણાટક ઉપખંડના પશ્ચિમ કિનારે આવેલું છે. કર્ણાટક ચાર અલગ અલગ પ્રદેશોમાં વહેંચાયેલું છે. તટવર્તી મેદાન. દરિયાકાંઠાનો મેદાનો મલબાર દરિયાકાંઠાનો ઉત્તર તરફનો ભાગ છે, જેમાં રેતીના ટેકરા, નાના કાંપવાળા મેદાનો અને લગૂને અંતરિયાળ સ્થાન આપે છે. દરિયાઈ માર્ગ સિવાય દરિયાકાંઠે પહોંચવું મુશ્કેલ છે. પશ્ચિમ ઘાટ. દરિયાકાંઠાના મેદાનની પૂર્વમાં પશ્ચિમ ઘાટ સરેરાશ 2,500થી 3,000 ફૂટની ઊંચાઈએ વધે છે. ઘાટનો ઉપરનો પ્રદેશ મલનાડ તરીકે ઓળખાય છે. આ પ્રદેશ એક વોટરશેડ છે અને તેની ટોચ પરથી અસંખ્ય પ્રવાહો મેદાનોમાં વહે છે. આ મેદાનો મેદાન તરીકે ઓળખાય છે. કર્ણાટક ઉચ્ચપ્રદેશ. ઉચ્ચપ્રદેશની સરેરાશ ઊંચાઈ લગભગ 1,500 ફૂટ છે. રાજ્યનો ઉત્તર પશ્ચિમ ભાગ તેની જમીન દ્વારા વધુ લાક્ષણિકતા ધરાવે છે. આ પ્રદેશમાં જ્વાળામુખીના ખડક હેઠળની જમીન રેગુર તરીકે ઓળખાતી માટીનું ઉત્પાદન કરે છે, જે ભારતની કપાસ ઉગાડતી કાળી માટી છે. કાળી માટીનો પ્રદેશ. ઉત્તર પશ્ચિમ તરફની કાળી માટીનો માર્ગ. આ પ્રદેશ સામાન્ય રીતે છિદ્રાળુ અને બિનફળદ્રુપ છે. માત્ર નદીના તટપ્રદેશો કંઈક અંશે ફળદ્રુપ છે.
કર્ણાટક નીચેના રાજ્યો સાથે સરહદ વહેંચે છે. ઉત્તરમાં ગોવા, ઉત્તરમાં મહારાષ્ટ્ર, પૂર્વમાં તેલંગાણા, પૂર્વમાં આંધ્રપ્રદેશ, પૂર્વમાં આંધ્રપ્રદેશ, દક્ષિણ પૂર્વમાં તમિલનાડુ, દક્ષિણમાં કેરળ, પશ્ચિમમાં અરબી સમુદ્ર. કર્ણાટકમાં 31 જિલ્લા છે. દરેક જિલ્લાનું પોતાનું આગવું આકર્ષણ, સંસ્કૃતિ અને ઇતિહાસ છે, જે રાજ્યની વિવિધતામાં ફાળો આપે છે. બાગલકોટ, બલ્લારી, બેલાગવી, બિદર, ચામરાજનગર, ચિક્કાબલ્લાપુર, ચિક્કામગાલુરુ, ચિત્રદુર્ગા, દક્ષિણ કન્નડ, દાવણગેરે, ધારવાડ, ગડગ, હસન, કલાબુર્ગી, કોલાર, કોડાગુ, કોપલ, માંડ્યા, મૈસૂર, રામનગરા, રાયચૂર, શિવમોગ્ગા, તુમાકુરુ, ઉડુપી, ઉત્તર કન્નડ, વિજયનગર, યાદગીર, બેંગલુરુ અર્બન, બેંગલુરુ ગ્રામીણ. શહેરો. રાજધાની બેંગલુરુ છે. અન્ય મહત્વના શહેરો છે મૈસૂર, હુબલ્લી ધારવાડ, કલાબુર્ગી, મેંગલોર, બેલાગવી, દાવણગેરે, બેલારી, વિજયપુરા, શિમોગા, તુમકુર, રાયચૂર, બિદર, ઉડુપી, હોસ્પેટ, ગડગ બેટાગેરી, રોબર્ટ્સનપેટ, હસન, ભદ્રાવતી, ચિત્રદુર્ગા, કોલાર, માંડ્યા, ચિકમગલુર, ગંગાવતી, બાગલકોટ, રાણેબેન્નુરુ, આરસીકેરે. કર્ણાટક નદીઓ. કર્ણાટક સેંકડો નદીઓ અને તેમની ઉપનદીઓનું ઘર છે. ઘણી નદીઓ પશ્ચિમ ઘાટ અને હિલ સ્ટેશનોમાંથી નીકળે છે. રાજ્ય 7 મુખ્ય નદી પ્રણાલીઓમાં વહેંચાયેલું છે: કાવેરી, કૃષ્ણા, ગોદાવરી, પાલાર, દક્ષિણ પેન્નાર, ઉત્તર પેન્નાર અને કાલી, શરાવતી અને નેત્રાવતીની પશ્ચિમમાં વહેતી નદીઓ. કર્ણાટક પહોંચવું સરળ છે. તેની પાસે સારી રીતે વિકસિત પરિવહન નેટવર્ક છે. એરપોર્ટ. મુખ્ય એરપોર્ટ બેંગલુરુમાં Kempegowda International Airport, Mangaluru International Airport અને હુબલી એરપોર્ટ છે.
ફ્લાઇટ કર્ણાટકને સમગ્ર ભારતના મુખ્ય શહેરો અને આંતરરાષ્ટ્રીય સ્થળો સાથે જોડે છે. અન્ય એરપોર્ટ છે: Mysore airport, Jindal Vijayanagar airport, Kalaburagi airport, Bidar airport, Rashtrakavi Kuvempu airport, Shivamogga, Hindustan Aeronautics Limited airport, Raichur airport, Hassan airport, Vijayapura airport, Ballari airport. Train. કર્ણાટક પાસે મજબૂત રેલવે નેટવર્ક છે, જેમાં બેંગલુરુ, મૈસૂર, હુબલી અને મેંગલુરુ જેવા શહેરોમાં મુખ્ય રેલવે સ્ટેશન છે. મુખ્ય રેલવે સ્ટેશનો છે: KSR Bengaluru, Bengaluru, Yeshwantpur junction, Mysore, Mangaluru central, Kalaburagi, Hubballi junction, Bangarpet, KR Puram, Kengeri, Raichur, Bengaluru છાવણી, Davangere, Shivamogga, Belagavi, Arsikere, Ballari, Vijayapura, Yadgir, Yelahanka, Hosapete, Bidar, Mangaluru junction, Dharwad. માર્ગ. રાષ્ટ્રીય ધોરીમાર્ગો. સારી રીતે જાળવણી કરાયેલા હાઇવે કર્ણાટકને પડોશી રાજ્યો અને મોટા શહેરો સાથે જોડે છે. વિશાળ રાષ્ટ્રીય ધોરીમાર્ગો ઉપરાંત અસંખ્ય રાજ્ય ધોરીમાર્ગો અને જિલ્લા માર્ગો છે. રાજ્ય સંચાલિત અને ખાનગી બસો લક્ઝરી અને બજેટ મુસાફરી બંને આપે છે. કાર. કાર ભાડે લેવી અથવા તમારું પોતાનું વાહન ચલાવવું એ કર્ણાટકનું અન્વેષણ કરવાનો શ્રેષ્ઠ માર્ગ છે. કર્ણાટક પહોંચ્યા પછી, તમે શહેરો અને નગરોમાં નેવિગેટ કરવા માટે સ્થાનિક બસો, ઓટોરિક્ષા અને ટેક્સીઓનો ઉપયોગ કરી શકો છો. આબોહવા. કર્ણાટકની આબોહવા ઉષ્ણકટિબંધીય છે. જાન્યુઆરી અને ફેબ્રુઆરી શિયાળો છે. માર્ચથી મે ઉનાળો છે. જૂનથી સપ્ટેમ્બર દક્ષિણ પશ્ચિમ ચોમાસું છે. ઓક્ટોબરથી ડિસેમ્બર ચોમાસા પછીની ઋતુ છે.
શિયાળામાં મહત્તમ દૈનિક તાપમાન 30 ડિગ્રી સેન્ટીગ્રેડ સુધી નીચું પહોંચે છે. ઉનાળાના મહિનાઓમાં તાપમાન 40 ડિગ્રી સેન્ટીગ્રેડ સુધી પહોંચે છે. વાર્ષિક વરસાદ મેદાનના સૂકા ભાગોમાં 500 મિલીમીટરથી લઈને દરિયાકાંઠાના મેદાનના સૌથી ભીના ભાગોમાં 4,000 મિલીમીટર સુધીનો છે. કર્ણાટકના દરિયાકાંઠાના મેદાનોમાં નારિયેળના ખજૂર વિપુલ પ્રમાણમાં છે. પશ્ચિમ ઘાટનો મલનાડ પ્રદેશ ગાઢ ચોમાસાના જંગલોથી ઢંકાયેલો છે. તેનાથી વિપરીત, સૂકા મેદાનો ઝાડીઝાંખરા અને ઝાડીઝાંખરાઓ દ્વારા વર્ગીકૃત થયેલ છે. ચોમાસાના જંગલો વાઘ, હાથી, ગૌર અને હરણ જેવા વન્યજીવનથી સમૃદ્ધ છે. મેદાન પ્રદેશમાં જંગલી ડુક્કર, રીંછ અને ચિત્તા જેવા પ્રાણીઓ રહે છે. રાજ્યમાં સૌથી વધુ જોવા મળતા પક્ષીઓમાં મોરનો સમાવેશ થાય છે. કન્નડ, જે દ્રવિડિયન ભાષા છે, તે મોટાભાગની વસ્તી દ્વારા બોલવામાં આવે છે અને તે રાજ્યની સત્તાવાર ભાષા છે. અંગ્રેજી અને હિન્દીનો ઉપયોગ કેટલીકવાર વેપાર અને વેપારમાં થાય છે. રાજ્યની સરહદ તરફ અન્ય ભાષાઓ જેમ કે તમિલ, તેલુગુ, મરાઠી અને કોંકણી બોલાય છે. કોંકણીનો ઉપયોગ ખાસ કરીને દક્ષિણ કન્નડ પ્રદેશમાં થાય છે. પ્રચલિત મુખ્ય ધર્મોમાં હિન્દુ ધર્મ, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, ઇસ્લામ અને ખ્રિસ્તી ધર્મનો સમાવેશ થાય છે. કર્ણાટક પર મૌર્ય સામ્રાજ્યથી લઈને અંગ્રેજો સુધી વિવિધ રાજ્યોનું શાસન હતું. કેટલાક મહત્વપૂર્ણ રાજ્યો અહીં બતાવવામાં આવ્યા છે. આ વિડિયો જોવા બદલ આભાર.